Hello friends, welcome to my channel Dhamu'svlog. આજે શ્રાવણ મહિનાની કાલથી શરૂઆત થાય છે, તો આપણે એક એવી સરસ મજાની રેસીપી બનાવવાના છીએ કે જે આખો શ્રાવણ મહિનો તમને ખૂબ જ ઉપયોગી થશે અને બધા ખૂબ મન ભરીને ખાશે. એવી સુપર ટેસ્ટી વાનગી છે ફરાળી સુખડી. જુઓ, એકદમ યુનિક અને એકદમ અલગ જ રીતે બનાવેલી આ સુખડી તમે આખા શ્રાવણ મહિના દરમિયાન ખાઈ શકો છો. આને તમે બહાર સામાન્ય ટેમ્પરેચર પર રાખશો તો પણ 15થી 20 દિવસ સુધી એને કશું નહીં થાય. આવી સુપર ટેસ્ટી અને એકદમ અલગ અને યુનિક વાનગી આજે આપણે બનાવી છે. સૌથી પહેલાં ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો વિડીયોના એન્ડમાં લાઈક અને શેર કરો. સાથે સાથે બેલ આઇકન પણ દબાવો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન ઝડપથી મળી જાય. જો, એકદમ અલગ અને યુનિક આ સુખડી છે, એ ખાવામાં બિલકુલ પોચી, બોખા દાંતવાળા વ્યક્તિ પણ આને આરામથી ખાઈ શકે અને શુગર ફ્રી. આની અંદર આપણે કોઈ પણ જાતની ખાંડ અને ગોળ પણ નાખ્યો નથી. જુઓ, એકદમ સહેલાઈથી આને આપણે તોડી શકીએ છીએ, એટલે કે એકદમ નરમ, સહેજ પણ ખેંચાયા વગરની અને સુપર ટેસ્ટી આપણે આ સુખડી બનાવી છે. રાજગરાની સુખડી છે એ ક્યારેક લોટ ખેંચાઈ જાય, પણ આ સુખડી છે એકદમ નરમ અને સુપર ટેસ્ટી બની છે. તો ચાલો બનાવીએ આજે આપણે ફરાળી સુખડી. તો ફરાળી સુખડી બનાવવા માટે જોઈશે આપણે શિંગદાણા, અને આપણે શેકી લેશું અને પછી એનો ભૂકો કરી લેશું. આનાથી આપણું જે ટેક્સચર છે સુખડીનું ખૂબ સરસ થાય છે.
એક વાટકી જેટલું કોપરાનું ઝીણું ખમણ લીધું છે.
અને સાથે સાથે લીધો છે અહીંયા થોડો ખજૂર, અને એ ખજૂરને મેં આવી રીતે ચાકુથી સમારી લીધો છે. અને અડધો વાટકો જેટલું, એટલે કે અડધા કપ જેટલું ઘી છે. પેંડા લીધા છે, પેંડાથી ખૂબ ક્રીમી ટેક્સચર આવે છે. આના અંદર તમે માવો પણ નાખી શકો છો અને ઘણી વખત આપણે આના અંદર દૂધનો પાવડર પણ, મિલ્ક પાવડર પણ નાખતા હોઈએ, પણ જે પેંડા છે એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે ને એનું ટેક્સચર પણ ખૂબ સરસ બને છે. સ્વાદ માટે અહીંયા લીધી છે થોડી એલચી. આ એલચી છે એ આમ પેંડામાં થોડી ઘણી હશે એટલે મેં ઓછી લીધી છે, એક જ એલચીનો ભૂકો અહીંયા મેં લીધો છે. તો સૌથી પહેલાં છે એ શિંગદાણા છે એને શેકી અને આપણે અહીંયા એને ભૂકો કરી લઈએ. આનું માપ તમે જુઓ તો જેટલા પ્રમાણમાં ટોપરું છે એનાથી થોડા વધારે શિંગદાણા છે. આ માપ છે એ તમારે જે રીતે બનાવો એ રીતે તમે લઈ શકો છો. અને જેટલું ટોપરું છે એટલો જ ખજૂર છે. સામે અડધા વાટકા જેટલું આપણે અહીંયા ઘી લીધું છે. અને પેંડા રીતે તમારે ક્રીમી ટેક્સચર લાવવું હોય તો વધારે લઈ શકો છો. તો ચાલો બનાવીએ આપણે ફરાળી સુખડી. સૌથી પહેલાં શિંગદાણા છે એને આપણે શેકી લઈએ.
શિંગદાણાને એટલા માટે શેકવા પડે કે જે શિંગદાણાની કચાશ છે એ દૂર થઈ જાય. શિંગદાણાને આપણે બહુ નથી શેકવાના, બસ આટલા શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ અને પછી એને સામાન્ય તાપમાન પર આવવા દઈએ. શિંગદાણા છે એ અહીંયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એની ઉપરથી આવા ફોફા છે એ બધા કાઢી લઈએ આવી રીતે. અહીંયા ફોફા કાઢી અને આપણે આ શીંગ તૈયાર કરી લીધી છે. હવે આપણે આને મિક્સરની અંદર કાઢી લઈએ. અહીંયા આપણે શિંગદાણાને ક્રશ કરી અને એનો ભૂકો કરી લીધો છે. આ જે ભૂકો છે એ એકદમ સરસ ઝીણો કરવાનો છે, જાડો રાખવાનો નથી, તો જ આનું જે સુખડીનું બાઇન્ડિંગ છે એ સરસ થશે. આ સુખડી છે એ તમે બનાવી અને આખો શ્રાવણ મહિનો છે એ રાખી શકો છો. જુઓ, સરસ એકદમ સરસ અને ઝીણો આ ભૂકો થઈ ગયો છે. શીંગની અંદર તેલનું પ્રમાણ હોય એટલે આ રીતે તેલ પણ એની અંદર નીકળી આવ્યું છે. હવે આપણે બનાવી લઈએ આપણી ફરાળી સુખડી. ગેસ પર પેન મૂકી અને આપણે એને મીડિયમ ફ્લેમ પર રાખવાનો છે. તો સૌથી પહેલાં આપણે જે ઘી લીધું છે એ ઘીમાંથી હું અત્યારે થોડુંક ઘી બાકી રાખીશ, જરૂર પડે તો આપણે એ ઘીમાંથી પાછળ પછી ઉમેરી દેશું. આટલું ઘી આપણે બાકી રાખશું. અને ઘી જ્યારે ઓગળી જાય ત્યારે એની અંદર આપણે નાખીશું ખજૂર. જો આની અંદર આપણે છે ને ગોળ કે ખાંડ કે એવો કશો જ ઉપયોગ કરવાના નથી, એટલે માનો કે ઉંમરલાયક હોય જે લોકો અને ડાયાબિટીસ હોય તો એ લોકો પણ છે એ આ સુખડી ખાઈ શકે છે. જો હવે આ ખજૂર છે એને આપણે ઘીની અંદર થોડોક સાંતળી અને એને પણ આપણે ગ્રાઇન્ડરની અંદર કાઢી લઈએ. હવે આ ખજૂર છે એને આપણે ક્રશ કરી લઈએ. તો અહીં આપણે જે ખજૂરને ક્રશ કર્યો એ જુઓ સરસ મજાની પેસ્ટ બની ગઈ છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો જુઓ આપણો ખજૂર છે એકદમ સરસ પેસ્ટ બની ગયો છે. જો આપણે એમને એમ સીધો ખજૂર છે એને મિક્સરમાં કાઢવાનો પ્રયત્ન કરે તો આટલી સરસ પેસ્ટ ન થાત. ઘીની અંદર સાંતળી અને પછી કાઢવાથી ખૂબ સરસ પેસ્ટ બની ગઈ છે. હવે જે આ પેન છે એની અંદર નાખી દેશું ટોપરું. ટોપરાનું પ્રમાણ મેં થોડુંક એટલા માટે રાખ્યું છે કે ટેસ્ટમાં છે એ ટોપરું ખૂબ સારું લાગે છે અને આ રેસીપી છે એ સાવ અલગ છે. આવી રેસીપી લગભગ તમે ક્યારેય નહીં જોઈ હોય. શ્રાવણ મહિનાની અંદર જ્યારે નાની મોટી ભૂખ લાગે ત્યારે તમે આ સુખડી બનાવીને રાખી મૂકો તો ગમે ત્યારે બે બટકા ખાઈ લેશો તો ભૂખ પણ ઓછી થઈ જશે. જો થોડીક જ વાર રાખવાનું છે અને આપણે પછી આને એક પેનમાં કાઢી લઈએ. પેનની અંદર જે આપણી પાસે વધેલું ઘી છે એને લઈ લઈએ.
હવે આપણે આમાં જરૂર પડે તો ઘી ઉમેરવાનું છે, નહીતર પછી આટલા ઘીની અંદર જ આપણી સુખડી સરસ થઈ જશે. હવે એમાં સૌથી પહેલાં હું નાખીશ ખજૂર અને ગેસને એકદમ ધીમો રાખશું અત્યારે, કેમ કે આ બધી જ વસ્તુઓ ઓલરેડી છે એ ચડી ગયેલી છે. આવી રીતે ખજૂરનો માવો છે એને ઘીની અંદર આપણે મિક્સ કરી લેવાનો છે. જો આની અંદર આપણે ગોળનો ઉપયોગ નથી કરતા, માત્ર આની અંદર આપણે ખજૂરથી જ તે આપણે આ સુખડી બનાવીએ છીએ. હવે જ્યારે આ ખજૂર છે એ સહેજ સહેજ ઢીલો પડવા માંડે એટલે એના અંદર નાખીશું આપણે શિંગદાણાનો ભૂકો. આપણે ટોપરું છે એને શેકી દીધું, એ ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે, આમાં વાર લાગતી નથી. પેંડા હતા એને મેં અહીંયા આવી રીતે ભૂકો કરી લીધો છે, એટલે ઝડપથી આને અંદર પણ મિક્સ થઈ જશે. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરવાની છે. એની સાથે સાથે આપણે જે એક એલચીનો ભૂકો કરીને રાખ્યો તો એ પણ નાખી દઈએ. આ સુખડી એકદમ યુનિક છે. બહાર જે સુખડી ખાતા હશો, લોટની સુખડી ખાતા હશો, એનાથી એકદમ અલગ છે. હવે આને છે ને હળવા હળવા હાથે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. આપણે જે ગેસની ફ્લેમ છે એને એકદમ ધીમી રાખી. આના અંદર આપણે ક્યાંય ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યો નથી, પણ ટેસ્ટમાં એકદમ લાજવાબ અને ખૂબ ક્રીમી ટેક્સચર આનું બને છે, કેમ કે આપણે એની અંદર પેંડા નાખ્યા છે. તમે આની અંદર વ્હાઈટ પેંડાનો પણ ઉપયોગ કરી શકો. તો તૈયાર થઈ ગઈ છે આપણે આ સુખડી. હવે આપણે એને એક ડીશ કે થાળીની અંદર કાઢી લઈએ. અહીંયા થાળી છે એને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી કરીને સુખડી છે એ નીકળી જાય ઝડપથી, નહીંતર નીચે છે ને ચોંટી જશે. આ યુનિક સુખડી છે એ તમે બનાવી અને ચોક્કસ આ શ્રાવણ મહિનામાં બનાવજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એકદમ યુનિક અને મસ્ત આ વાનગી છે. એક વખત ઘરે બનાવશો તો ઘરના જે ખાસ કરીને જે વૃદ્ધ લોકો છે એ તરત જ કહેશે કે આ અલગ વસ્તુ છે અને આવી બનાવો તો એ એકદમ પોચી હોય, ખાઈ પણ શકશે. અને ઘીનું પ્રમાણ તમે જોયું, આની અંદર એકદમ ઓછું ઘી જોયું આપણે. જો ઘી એકદમ છૂટું પડી જાય, ઘી એના અંદર પણ રહેતું નથી, એટલે હેલ્ધી પણ ખૂબ છે. હવે આને આપણે સારી રીતે સેટ કરી લઈએ.
જો ઉપર ઘી કેટલું આવે છે, જો ખૂબ સરસ અને મસ્ત અને યુનિક અલગ જ આ સુખડી છે. આને તમે પ્રસાદમાં પણ બનાવી શકો ભગવાનને ધરવા માટે. આપણે અહીંયા હવે સરસ સેટ થઈ ગઈ છે અને 2-5 મિનિટ રાખી અને આપણે એના બટકા પાડી લઈએ. હવે આને ચાકુથી આપણે મનપસંદ જેવા ગમે એવા તમે બટકા પાડી લો. 2-3 કલાક ફ્રીજમાં સેટ થવા દીધા પછી તમે એને ઉપયોગમાં લેજો ને ખૂબ યુનિક ને અલગ સરસ વાનગી છે, ચોક્કસથી બનાવજો. આ વખત શ્રાવણ મહિનામાં આ બનાવશો તો પછી કાયમ તમે શ્રાવણ મહિનામાં આ વાનગીને યાદ કરી કરીને બનાવશો. ગાર્નિશ કર્યા પછી એને આપણે આને ચીપિયાથી જરાક આ સ્પેચ્યુલાથી આવી રીતે દબાવી દઈએ, જેથી એ પણ સારી રીતે અંદર સેટ થઈ જશે આવી રીતે. તો મિત્રો, આ ખૂબ સરસ અને અલગ એવી વાનગી છે કે જે તમે લગભગ પહેલી વખત જોઈ હશે. તો આ શ્રાવણ મહિનાની અંદર ચોક્કસથી બનાવો. અને જો તમને મારી પાસેથી અવનવું જાણવા મળતું હોય અને મારા વિડીયોમાં તમને કંઈ નવું લાગતું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક અને શેર કરો. આવજો મિત્રો.